ગુડ મોર્નિંગ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં? વાગ્યા છે 7:30. માલનું બધું થઈ ગયું છે, વાહિંદા થઈ ગયા છે. અને આપણું એને 10 વીઘાનું લહણે પી ગયું છે, વાઈ દીધું.
જય શ્રી કૃષ્ણ.
જો સૂર્યનારાયણ ઉગી ગયા છે, ઘણે સડી ગયા છે. અને હા, કાલે હે ને દવા છટાઈ ગઈ છે જીરામાં. ને માં કરે છે રોટલા કે રોટલી કરે છે. હવે અમે છે અહીંયા રેકડી ધોઈ નાખી, પછી જાય. માલને હજી નાખવાનું છે, માલને નાખવાનું બાકી છે, તો નાખી લઈએ હવે આગળ. હાલો, માલને નાખી.
જય શ્રી કૃષ્ણ બધાય દૈરાને. વાગ્યા જો 8:15 જેવું થયું હે, 8:45 જેવું. ને અમારે જવું હે આજ ખંભાળિયા શોપિંગ કરવા ભાઈના લગ્નની. ને કપડાને એવું કંઈ ત્યાં નથી લેવાનું, કપડાને તો અમે જામનગરથી લઈ આવ્યા હતા. બાકી બીજું ઝીણા મોટું લેવાનું હે, ભાભીને હાકરા કરાવવાના હે, તો એવું બધું ઝીણા મોટું લેવાનું હે. તે જઈ હું ને મા ને બાપા ત્રણેય જઈ. તો બસ જો માં તૈયાર થઈ જાય તો અમે નીકળીએ. તો અહીંથી ગામમાં જાઉં, પછી અહીંયાથી જાઉં અમે. તો હાલો હવે અમે નીકળીએ.
હાલો, વાગ્યા હે 10:15 ને અમારે હે ને જવાનું હે પીરલાખાસર, ન્યા હે સત્યનારાયણ મંદિર, ન્યા જવું હે. બેન, આ બેન એક જ રહ્યા છે હવે, દી આજે નહીં લઈ જાઓ. કાલે ઓલા બેન વયા ગયા, ત્રણ બેનો.
માતાજી પૈકી લાગી આવું.
આ ભાણેજ આવીએ.
ને આ ભાણેજ પાને જરીક લઈ જાય, કંઈક બુદ્ધિ નાખો આમાં, એમ કે સદબુદ્ધિ ભાઈ. તો હાલો હવે હે ને નીકળી.
ભણવામાં હોશિયાર થાય.
હા, એ તો ભણવામાં તો હોશિયાર, ભણવામાં ધ્યાન દઈએ તો હોશિયાર થાય, નકર પછી ઠોઠ જ થાય. હાલો ભલે, હવે ટાઈમ થઈ ગયો હોય તો વેલેરા નીકળી, ત્યાં જઈને મળી.
જઈ આવો માં.
હાલો, અમે પીરવારે પૂગી ગયા છે માતાજી. જો ભાઈ નારિયેળ ફૂલે. અરુણ, પૈકી લાગી લીધું તો લાગી લે.
જરૂર હમણાં પછી દર્શન કરાવી લે પછી.
પ્રણામ કરજે માતાજી.
એરટેલ હોય તો આવે ને. તો મારે જીઓ છે, મારા મોબાઈલ કાઢી આવો ને ગાડીમાં. તો લાવો મારામાં તો આવે.
જો સત્યાઈમાં છે, આ છે બ્રાહ્મણના દીકરી અને આ ગામ છે પીરવારાનું મુસલમાનનું. અહીંયા એક માતાજી જ છે સત્યાઈમાં. જ્યાં નાના છોકરા રમે.
ભાઈ, ફોલાઈ ગયા નારિયેળ?
બે.
અહીંયા જ વધારવાના હે ને.
હાલો ભાઈ, વાગ્યો હોય 1 ને આપણે એને ગામમાં જમવા ગયા હતા, તો જમીન આવી ગયા અહીં. હવે કંઈ અટાણે કામ નથી, માલને નાખવાનું હે 2 વાગે, આમાંથી કંઈ કામ નથી, આમાંથી આરામ કરી લઈએ.
વાગ્યો 1 અને અમારે હે ને કટલેરી લેવાઈ ગઈ છે ને બીજું ઝીણા મોટું હતું લેવાનું લેવાઈ ગયું. હવે એક ફીના કપડાં લેવાના બાકી છે, તો એક દુકાને જવાનું છે. એ લેવા લેવામાં કઈ ટાઈમ વયો જાય ને તે ખબર જ ના પડે, 1 થઈ ગયો છે. તો હાલો હવે હે ને ફીના કપડાં લેવાના છે તો એ લઈ લઈએ.
હાલો ભાઈ, વાગ્યા હે 2:45 અને માઈ હે ને માલને નાખી દીધો હે અહીંયા બધાને, અને પાછા ભરે છે. આપણે જઈએ હવે સરફારીઓ લઈને, આ ભારી ભરી દઈએ સાંજે પછી થાય નહીં. તો હાલો ઠીક, હવે હે આ ઘર લઈ દઈશું. હે 3 અને આપણે હે ને કંડોળાના ટાંકે જવાનું છે. ત્યાંથી મનસુખભાઈ ટેમ્પીવાળા છે ને એ લગ્ન પ્રસંગમાં છે, તો આપણે એની ટેમ્પી લઈને ખાણ ભરવા જવાનું છે. એટલે એના ઘરાકને છે ને મારે મકાઈ ભેડો લેવાનો છે, એટલે જાઉં છું. હાલો ઠીક હે ને, એનું કામે થઈ જાય, મારું કામે થઈ જાય, તો એની ટેમ્પી લઈને જવાનું છે. ભલે હાલો. જો ભાઈ, આ મનસુખભાઈ છોકરો વયો આવે છે, અમારે બેને જવાનું છે, જાનમાંથી સીધો વયો આવે. હાલો જાઓ ને, કઈ બાજુ જાઓ?
જાઓ જામનગર.
હા, એવું રેવા દે.
ગોલાઈ.
હા, એમ કંડોળાને ટાંકે. હાલો તો હવે નીકળીએ વેલેરા, પછી મારે બેહોન ટાઈમ થઈ જાય. હાલો અમે તો જાતા હાલ. હાલો ભાઈ, વાગ્યા 3:45, ખાણ બાણ ભરી લીધો ને તડકો ભારી હતો ને ગાડી ઊભી રહી ગઈ દેવનારાયણમાં ટાંકે. તો આપણે ને બદામ શેક લીધો હોય અને કાકા જો શું લીધું તમે?
બદામ શેક વાર બેઠે પીતે.
આપણે બદામ શેક લીધું, કાકાને એને ફાલુદા માર્યું. તો હવે એને આ ભાઈ જો આઈસ્ક્રીમ મારી.
હાલો પીવા.
મજા આવે.
હાલો હેને વાગ્યા હે 3:45 અને અમે હવે ખંભાળિયેથી આવ્યા છે. ફ્રી કયું ના થઈ ગયા હતા, પણ બસ જડીએ ગઈ હતી, પણ એમાં પેસેન્જર ભરાઈ ત્યાં ઉપડે તો અડધી જાજી કલાક અમે હેને બસમાં બેઠા. અને જો હવે બાપા મને મૂકી ગયા હે, આ બધો સામાન લઈ આવ્યા, એકાથી બેઠેલી માં આગળ હે ને બાપા માને તેડવા ગયા અને બીના સા કર્યો હોય તો સા પાઈ દે.
હા.
પછી આપણે આ ઉખેરીને જોઈ હું લઈ આવ્યા છે. હાલો સા પી લઈ.
હાલો ભાઈ, વાગ્યા 4:30 ને આપણે હેને ઘરે આવ્યા ને બેન થઈ ગયા ત્યાં. ભાગી જાઉં.
હાલો આવજો, જાય વાટો પૂરો.
આટો પૂરો. અરે લ્યો, તાર રોકાવું એલા?
મારે કામ પર ભણવા કોણ જાય?
ભણવા તાર બાપો. સાહેબને આગળ ફોન કરી દઉં કે એક્સચેન્જ કરી નાખી, અરુણના હાટાનો સાગર આવી. સારું હાલો તો જય શ્રી કૃષ્ણ કહેજો બધા દાયરાને.
હા, કહી દે હું. હાલો, તમારે ક્યાંથી જવું?
ભલે હાલો તો હવે બાપા મૂકી આવે બેન ને મારે ભેહું ફેરવાની છે, તો આપણે ડ્રેસમાં આવી જાય ઓરિજિનલ. હાલો ભાઈ, આપણે આવી ગયા હે ઓન ડ્યુટી ઉપર. હવે હે ને આજ તો હું ને માં બે જ છે, તો હું હવે ભીહું વેલેરિયું અહીંયા પાઈ બંધ દઉં, વેલેરા પછી દોવા મંડી ટાણે દોવાઈ જાય. હા, અને માં હે ને પાવરિયું ભરીએ ને અટાણે ભાણા કરે છે ચાના. તો હે ને હાલો હું પાઈ લઉં બાંધ દઉં.
હાલો વાગ્યા 5:30 ને હું ખંભાળિયાથી આવી અને મારા મોટા બાપા હે ત્યાં અહીં પાસે જ રહે હે થોડાક સેટા, ત્યાં ચા પીવા ગઈ હતી. કાલ ઓલા મોટા બાપા બીજા હે ત્યાં ગઈ હતી, ત્યાં બપોરાનું હતું તે ત્યાં જમવા ગઈ હતી. કાલ ત્યાં ચા પી આવી ને બપોરા કરવા ગઈ હતી અને આજે અહીંયા હું ચા પીવા ગઈ હતી. ને ભાઈ ને મા બે ભીં દોઈ બેન વાહિંદા કરીને જો બધાએ નાસ્તો કરી લીધો હે. ખંભાળિયાથી જ લઈ આવ્યા હતા ટેટી ને કેળા ને દ્રાક્ષ ને ચા બોર હે ઘરના, તો એ બધાએ નાસ્તો કરી લીધો હે. અને હવે હું અહીંયા નાસ્તો કરી લઉં, પછી બેનને હાટે વાહિંદા કરાવવા લાગી ને ઓલું બધું જે લઈ આવી હું ને એ હું તમને પછી દેખાડી. અટાણે તો જો બધા હો હોના કામમાં હે ને હું અહીંયા નાસ્તો કરી લઉં, પછી ટાઈમ હે ને તો અહીં બતાવી હું હું લઈ આવવાની. તો હાલો હું હે ને નાસ્તો કરી લઉં.
હાલો ભાઈ, વાગ્યા હાથ ને આપણે હવે જવાનું છે દૂધ દેવા. ભેહું ભેહું તો કંઈ નહીં દોવાઈ ગઈ છે. એ તો આજ ચાર ભેંસું દોઈ, આજ ચાર ભેંસું મારા ભાગમાં આવી. એટલે કે હવે હે ને દૂધ દઈ આવી. 7 વાગ્યા હે, પછી વેલેર આવી તો માં રોટલાનું રોટલા કરી લે, મેરું પાણી કરી લે, હું પછી ફ્રી થઈ જાય માલને નાખી. એટલે હવે હે ને દૂધ દેવા જાઉં. સારું હાલો.
હાલો, વાગ્યા હે 7:45 ને આપણે હે ને જમવાનું બધું બનાવી લીધું હે બધું. એટલે મારા માં કે ખીર ને પૂરી કે ઘર નાખ્યા જો, બસ હવે નથી ખાવું ખીર પૂરી, તો એ કે ખીચડી કર નાખ. તો જો ખીચડી થઈ ગઈ, અહીંયા કઢી થઈ ગઈ છે ને કઢી આજ જરાક જાડી થઈ ગઈ છે એટલે બાપા ખીજા હે, કારણ કે મારા બાપાને હે ને જાડી કઢી ભાવે, તો આ જરીક જાડી થઈ ગઈ છે ને રોટલા કરી લીધા છે. હવે આ ફરફર અને પાપડ તરી લઉં ને તો પછી હે ને હજી ખંભારીએથી જે બધું લઈ આવ્યા ને એમની એમ પડ્યું છે, ઘરમાં મૂકી દીધું એમની, તો હજી એને મારે ઠેકાણે કરવું છે. તો હે ને આ પાપડને ફરફર તરી લઉં, પછી હાલો એ બધું મૂકી દઉં ને બતાવું. હાલો, જો જમવાનું બની ગયું હે, પણ જમવાનું અટાણ કોઈને યાદ હે નહીં, કારણ કે જો આજ હે ને એમની ચાલુ જ હતું. તો ખંભાળિયાથી આવ્યા ને પછી બધાએ દ્રાક્ષ ખાધી, પછી ટેટી ખાધી, કેળા ખાધા, રહી જતા હતા બોર ખાધા, પોફિયું ને શેણા બાપા ઉપાડી આવ્યા હતા. તો એમની એમ ચાલુ ચાલુ સાગો વાગો બધાને ચાલુ જ હતો. તે કોઈને અટાણ ખાવાનું મન થાય નહીં, બાપા ફોન જોઈ, માં ટીવી જોઈ, એવું હે. તો જો ખંભાળિયાથી હું લઈ આવીને તો આ હે ને મીંઢોરના રૂમાલ, હસ્તમેળપના અને ફાર્યું ભાઈનું હે, એ લીધું હે. આમ તો માંડવાનું સામાન ભેગું આવે એ નાખી તા દે, પણ આપણે જેવું જોતું હોય એવું ના આવે, પછી જણું લેવા જતા હોય તો એ બધું લઈ આવ્યું. આ બધું ઈ હે, રૂમાલ ને હસ્તમેળાપનું એ બધું હે. ને આ હે ને અમારા બાપુ હે ને રાજિયા બાપુ બાવા, એ અમારા ગુરુ હે, તો એના હાટું અમે જોડ લીધી હે. એની છોકરી હાટું હું જામનગરથી લઈ આવી હતી અને આ એના હાટું જોડ લીધી, તો આ ઈ છે. અને આ સાબુ તો અમારા ઘરના નાવા હાટું લીધા, ને આ માઈ પાટલા લીધા હે, ને આ મંગલસૂત્ર લીધું, ને આ મી હાકરા લીધા હે, આવા હે. અને આવા ગમી ગયા હતા, મીએ લઈ લીધા, તો આ મી લીધા હે. ને બાકી જો આમાં હે ને ભાભીની કટલેરી હે બધી, આવી બધી એની કટલેરી હે. એક આ હે, બીજી આ કટલેરી હે બધી, આ બધી ભાભીની હે કટલેરી.
ને બીજું તો આમાં ટુવાલ હે, આમાં ભાઈના પટા હે, બેલ્ટ. ને આ તમારી ઓઢણી રોગી લીધી હે, ગમી ગઈ તો લઈ લીધી કે આપણે ગાડી ઉપર ક્યાંય જાય તો પટરા ઉપર ઓઢવા થાય તો એ હે. અને આ ફૂઈ હાટું જોડ લીધી હે, તો આમાં એનું પીણું નહીં હે, બાપાનું હે. ને આ ફૂઈ હાટું લીધી હે. આમ તો એ પસેડો ઓઢે ક્યાંક જાય તો, પણ ઘેરે એ આવી ચુંદડીયું ને એ ઓઢે હે, તો એક જોડ ફૂઈ હાટું લીધી હે. બસ એવું લીધું હે. અને બાકી હે ને ભાભીના શું કહેવાય સદરા હાકરા કરાવવાના હતા, તો આઈને હાટું હાકરા કરાવ્યા હે. આવા કંઈક હે. બસ જો એટલું લીધું હે. અને લગ્ન થાય તો એક ધક્કામાં તો બધું પતે નહીં, કેટલી વાર જવું પડે, તો હજી તો એવા કેટલાય ધક્કા ખાવા પડીએ અને આગળ આગળ યાદ આવતું જ હે. ને બાકી આવું બધું લીધું હે, તો એટલું લીધું હે. ને આ છે આપણે પીઠીની થાળી, આવી કંઈક હે. આ આજ નથી લીધી, આ હતી. આના ભેગા આ પીછા તો અમે અલગથી લીધા હતા ને આ બે આવ્યા હતા ભેગા. તો આ હે પીઠીની થાળી આવી. તો જાઓ બધું કંઈક લીધું હે. અને હવે હે ને આજનો વિડીયો આપણે અહીં પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.